એક હતું ગામ, એમાં ઘણા ઉંદર. ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર. મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર.
આ વાત છે ને ગામના સરપંચને કેવી જોઈએ. આ સરપંચ તો કઈ કામ જ નથી કરતા.
અરે ઘણું આપણે આપણે બહુ સરપંચ પાસે જઈએ.
ચાલો સરપંચ પાસે જઈએ. સરપંચ,
બોલો ને ભાઈ, શું કામ છે? આવો.
એટલે તમારે કામ કઈ કરવાનું છે કે પછી આમને માગવાનું છે?
ના, પણ તમે ફરિયાદ કરો તો કઈ ખબર પડે ને, કઈ આમ સ્પષ્ટ કરો.
તમારા ઘરમાં તમને એ પ્રશ્ન નથી?
મારે તો કોઈ ઉંદરડાનો પ્રશ્ન છે, બાકી કઈ બીજો પ્રશ્ન?
અરે એની એની જ ફરિયાદ લઈને અમે આવ્યા છે. અમારા ઘરમાં ખાવા દેતા મારા મારો શિક્ષક સાથી છે એ કબાટમાં પડ્યું હતું, કોતરી નાખ્યું.
ઓ, એની જ ફરિયાદ છે બોલો બોલો. હા,
બોલો
પણ તો હવે જો આ ગામની સમસ્યા છે, આપણે કઈ કરવું પડશે, બરોબર?
તો
આપણે તો
રંગીતભાઈ, તમે ઓલા નથી કીધા બાજુના ગામમાં ઓલો વાંસળી વાળો છે એ એ બધાનો મનમોહિત કરી લે છે,
હા, વાંસળી વાળો એક બાજુના ગામમાં એ ખરેખર કે વાંસળી એવી વગાડે છે ને બધું કે એની પાછળ પાછળ જ જાય.
તો આપણે કંઈક એને મળીને કંઈક કરી. હાલો,
પણ પૈસા લે મફત નહીં કરે.
પૈસા લે છે.
હા, એ પછી જોયું જાય બધું. હાલો, પૈસા.
હાલો સરપંચ આગળ. એ ઊભા રહ્યો. આ તારું રાજદૂત લઈ આવી. હાલી નથી.
હા, હા, લઈ જાઓ.
હા, તમે
હા
આવો આવો આવો
તમે કહેતા હતા આ ભાઈ જ કે
હા હા હા.
આવો આવો મુખી સાહેબ, આવો આવો ગામ.
હવે
સરપંચ આ છે.
હા, આવો આવો.
હવે અમારા ગામમાં એક મોટી સમસ્યા છે.
હા, બોલો બોલો.
તમે જ્યાં જો ત્યાં ઉંદર, ઘરમાં ને બારોબાર, કબાટની અંદર ને રસોડામાં ને તમે વાત કરો નિશાળમાં ને આખા ગામમાં ઉંદર જ ઉંદર. એમ હવે એનું કંઈક કરવું પડશે.
એનો એ રસ્તો છે આપણી પાસે.
બોલો ને, શું રસ્તો?
તમારા ગામમાં એક ઉંદર નહીં રહેવા દો.
એમ હોય કઈ?
અરે આ આપણે વાંસળી છે, જાદુ વાંસળી છે, એ વાગે એટલે તમારા ગામમાં એક ઉંદર હું નહીં રહેવા દઉં.
હા, તો તો ભારે કામ થાય, પણ ગામમાં ઉંદર ના રહી તો.
હા, ગામમાં એક ઉંદર નહીં રહેવા દઉં. પણ મારે થોડુંક અમે આ ફ્રીમાં ન કર્યા, છોકરા પાછળ હોય ને એમાં.
હવે ઉંદર ના માને તો પાંચ પંચાયત ચૂંટણી હારી જાય હો.
અરે ના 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 ના, બધા ઉંદર હું ગામને બહાર મૂકી આવું, પણ થોડુંક આનું કાકા આપણે જોઈએ ભાઈ.
બોલો ને, કેટલો ચાર્જ થાય તમારો?
કેટલા પૈસા થાય બોલો ને?
અત્યારની મોંઘવારી પ્રમાણે મને વીસ હજાર રૂપિયા તમારે દેવા પડે.
ભાઈ એટલું પીએ નહીં આવે, એટલું પીએ નહીં એને આવે, મોંઘવારી ના આવે ભાઈ.
આખા આખા ગામના ઉંદર છે, એક ઘરના હોય ને તો કાંઈક વ્યાજબી લઈ લો. આખા ગામના ઉંદર છે.
ભાઈ તમે આપશો સો રૂપિયા બધા?
ગામમાં ફાળો નાખી દેવા.
હાલ ફાળો નાખી.
હા, કાંઈ નહીં, તો આપણે મને વીસ હજાર રૂપિયા આપી દો. તમારા ગામમાં એક ઉંદર હું નહીં રહેવા દઉં.
હા, પેલા પણ કામ તો તમે કરી બતાવો, પછી પૈસા હોય ને.
અરે કામ તમારું થઈ ગયું.
પેલા કામ, પછી પછી
કામ થયા પછી.
અરે કામ તમે તમારા ગામમાં એક ઉંદર નહીં રહેવા દો.
બધું.
કામ થયા પછી મળી જશે.
વાંસળીવાળો રસ્તા વચ્ચે ઊભો રહ્યો ને વાંસળી વગાડવા લાગ્યો.
તમારા કહેવા પ્રમાણે આખા ગામમાંથી બધા ઉંદર
ખાલી એમને હાલીને જ જવાનું.
આ તો આ કામ તો તમે પંદર મિનિટમાં કરી દીધું, પણ હવે
બધા એટલે બધા ઉંદર આપણે ગામની બહાર વયા ગયા છે. હવે તમે તપાસ કરી દો, ગામમાં ક્યાંય એક ઉંદર જોવા નહીં મળે.
બધા ગામ લોકો ક્યાંય દેખાતું નથી ને? બધા ઉંદરડા નીકળી ગયા ને. પણ આ અડધી કલાકના કામમાં કઈ વીસ હજાર રૂપિયા થોડા હોય.
એ કઈ ને આપણે પહેલા જ કીધું હતું કે હું તમારા ગામમાં એક ઉંદર નહીં રહેવા દઉં, પણ તમારે વીસ હજાર રૂપિયા તો મને દેવા જ પડે ને.
એટલા બધી દેવાના થતા નથી હો ભાઈ. આ તો
આમાં કાંઈ હવે ઉંદર તો જતા રહે. હવે એમાં હું તમે તો આમ
એવું ન હાલે. જો આનું
થોડો ઘણો વ્યાજબી કરી નાખો તો કઈ કરી નાખીએ.
નહીં નહીં નહીં, આપણે કીધું તો જો આનું પરિણામ તમારે પછી ભોગવવું પડશે હો.
આપણે કઈ દેવાના થતા હોય દેવાય તો.
આ ક્યાં મતદાર છે આપણો?
હા, આમે કઈ દેવાના થતા નથી.
કાંઈ વાંધો ને, આનું પરિણામ તમારે ભોગવવું પડશે.
હા, તો જોયું છે. હાલો ને
આપણને વોટ.
તો કાંઈ વાંધો ને, હમણાં જોજો મારું, તમે મારું બીજું કામ જોઈ લો. હવે તમે તમારે હું તો ઉગાડું વાંચતે હમણાં જોયો શું થાય છે.
બચાવવાના.
બરો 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 બરો.
તમને કીધું હતું કે આ મારે વાંસળીના સુરમાં જાદુ છે, તો તમે અન્યાય હાલે અમારી સાથે.